અમે છે ને ભૂલી બહુ જાય બધી વસ્તુ.
આપણે વણઝારી વાવના.
વણઝારી વાવ જવાનું છે એટલે આજ તો મને આ વાવ લાગે છે કે નહીં?
નરેશ કનોડે આવી ગયા હતા, અત્યારે નરેશ નંદવાડી આવ્યા છે પાછા.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? તો આજ તો દેહમાં જવાના, બધાને એટલો બધો હરખ છે ને કે આમ વાત જ પૂછોમાં. દેહમાં જવા મસ્ત ત્યાં મસ્તના તૈયાર થઈ ગયા છે. અને આમ જો નરેશ હાટુ હેલ્મેટ લઈ લીધો છે. અમે છે ને ભૂલી બહુ જાય બધી વસ્તુ, એટલે જો મસ્તના રેડી થઈ ગયા છે. કાંઈ નહીં, હાલો હવે આગળ વિડીયોમાં બનાવો. અમે જાવશી ફરવા અને દેહમાં જાય છે ને ફરવા જાય છે કાને.
હા, હું તૈયાર થઈ ગયો છું ઓલરેડી હો.
હા હે, મસ્ત તૈયાર થઈ ગયા.
હા, અને બે ગઈ ફસી બેન આ રોડમાં સ્ટેન્ડ રાખી. હા,
હવે આ હેલ્મેટ હું પહેરલો, તમારે અહીંથી પહેરો.
એમ કરવું છે.
પેટ્રોલ પંપે આવી ગયા છે. પેટ્રોલ ને ઓઇલ બે નાખી દીધું છે ને કમ્પ્લીટ. હવે છે ને આપણે આગળ વિડીયો છે ને પછી ક્યાંક આ હોલ્ડ કરશું ને ત્યાં આપણે વિડીયો ઉતારશું. અને હવે છે ને આપણે મોઢું પેક કરી દેવાનું છે. અને તડકો બહુ છે, ગરમી એટલી છે. કાંઈ હાલો ફાઇનલી આપણે મસ્તના તૈયાર થઈ ગયા, રેડી. ને પેટ્રોલ પુરાઈ દીધું છે. કાં રેડી થઈ ગયું ને? પેટ્રોલ પુરાઈ ગયું. હાલો પેટ્રોલ પુરાઈ દીધું.
હા, પેમેન્ટ કરી દઉં.
નરેશે ઠેલો અહીંયા ઘા કરી દીધો અને મેં અહીંયા હેલ્મેટ મૂકી દીધું. કાંઈ હાલો ફેમિલી, હવે ક્યાં પૂછ્યા નરેશ? આપણે
આપણે બીજા ભરોસના ભૂલ્યા છે કા?
ભરૂચના પુલે પૂગી ગયા છે અમે. હા, અને તડકો એટલો છે, આમ જવા દે કામ પૂછો મારે ખુશાલી બેન અમારા છે ને લંઘાઈ ગયા કા નરેશ?
હા,
હવે અહીં આપણે કે ક્યાં કયો રસ્તો પકડવાનો છે?
અહીંથી આપણે વણઝારી વાવના.
વણઝારી વાવ જવાનું છે. એટલે આજ તો મને નરેશ છે ને વણઝારી વાવ જોવા લઈ જશે. અને લોકેશન છે ને ફેમિલી જોરદાર છે હો. આમ તો કાંઈ ન ઘટે એમ. મને એમ થાય કે રીલ ઉતારવા મળે, પણ નહીં, આ ન ઉતારાય.
અને આપણે નદી છે
હા, નર્મદા નદી છે ને. કાંઈ નહીં, હાલો હવે આગળ હાલો તો વણઝારી વાવ તરફ જાવી છીએ આપણે. રોડે ચડી ગયા છીએ.
મસ્ત રોડ ભાઈ,
લોકેશન છે ફેમિલી જોરદાર, કાંઈ ન ઘટે.
જોરદાર લોકેશન.
વાત અત્યારે તો આપણી જિંદગી ઘટે છે, બાકી કાંઈ ઘટે નહીં.
હા, જોરદાર લોકેશન વણઝારી. હા, આવડે રોડ તો દેખાણો જોતા સામે.
રોડ દેખાય છે, ધજા ને એવું દેખાય છે, ધજા દેખાય ભાઈ. કાને ને સાથે પછી ખબર પડે ઈ છે કે
હા, એ છે બીજું છે, એ કઈ ખ્યાલ નથી આપણે.
ઈ છે. અને ખુશાલી છે આમ પેલા
હા, આને આમ તો નીકળતો
આવી જ ગયો નરેશ.
એ જ છે, આ જ છે મને.
આ જ લાગે, આ છે, આ વાવ લાગે છે કે નહીં? છે ને શું લાગે છે, કેમ છે?
હા, એ જ લાગે, ડાયરેક્ટ કરવું પડે.
ઈ છે. અને વાવ છે અને એટલું બધું પબ્લિક તો નથી લાગતું.
હા, કોઈ ન હોય ને અત્યારે, કોઈ ન હોય ને.
હે,
હા,
આ એક દુકાન લાગે છે ને આ વાવ.
દુકાને છે જો.
હે,
હા, દુકાન બુકાન બધું છે.
દુકાન છે, વાડી અંદર દુકાન છે. કાંઈ હાલો તો ફેમિલી છે ને આપણે વાવ પાસે તો આવી ગયા છે કમ્પ્લીટ. ને અંદર છે ને ચંપલ ને એવું પહેરીને જ જવાનું. આ એમને જ જવાનું છે બધા એને. નરેશ આવે છે. આ એક મસ્તની નાની એવી દુકાન છે, એટલે અહીં તમને શ્રીફળ ને એવું બધું મળી રહે. કા નરેશ?
શ્રીફળ અગરબત્તી જે જોતી બધું મળી રહે તમારે.
શ્રીફળ, અગરબત્તી કે નાના છોકરાને ભાગ લેવો હોય ને ટોટલિંગ બધી વસ્તુ મળી રહેશે તમને. અને હવે ફાઇનલી આપણે દર્શન કરવા જવાનું છે વાવ અંદર.
પૂજા કરીને સંપલ.
આ વાવ છે, કોઈ છે નહીં આપણે બેસી.
આ છે ને બધા બહાર તો છે જ.
વાસી.
એટલે એમ કે ભાઈ કે કાલ બહુ વધારે પબ્લિક હોય કે કાલ ઓલો વાર રવિવાર હોય કે નહીં, તો એ કે બહુ માણસો રવિવારે વધારે આવે છે અને આડે દિવસે ઓછા આવે. અને કે જેટલા માણસો જે આવે છે ને કે બહારથી સુરતથી એ બધા બહુ આવે છે.
કાંઈ નહીં, હાલો. બરાબર, કાંઈ નહીં, હાલો. હવે છે ને દિવાળી મહિનામાં હે
ઘડી પોરો ખાઈ લેવી, પોરો ખાઈ લેવી, થાકી ગયા છે.
થાકી જાવ તે.
હા, તો જો આ બધા વણઝારી વાવ આવી ગયા છે કા? હે, હવે ખુશિયાલી આવી ગઈ વણઝારી વાવ બેટા?
હેડો.
હે, તો જો આ કેટલી મસ્ત છે, જો હું તમને ઝૂમ કરીને દેખાડું. હવે આપણે આ છે ને અંદર જવાનું છે અહીંયા વણઝારી વાવે. અહીંયા છે ને સુપરસ્ટાર એવા નરેશ કનોડિયા જ્યાં ફિલ્મ ઉતારી ગયા વણઝારી વાવનું છે.
હે હા,
એટલે આવડો જૂનો ઇતિહાસની વાવ છે કા. આ તો હવે તમે ઊભા રહો ઘડીક, એટલે હું છે ને ફેમિલી અહીંથી આમ ઓલું દેખાડી દઉં. જો આ બાજુ છે ને અહીંથી તો એટલી પાળીમાં ચાલવાનું છે મારે.
હાલે પછી
અને હવે કામ કરો તમે ઘડીક બેહો સાંજે, બરોબર? એટલે ફેમિલીનું આવડા દેખાડી દો રસ્તો. જો અહીંથી જો આ વાવનો રસ્તો છે. આ હવે તમે જોઈ શકો છો. આ તો બહુ મોટી વાવ છે. જો છે અહીંથી તો જે અંદર બહુ છે મોટી, જો છે. હવે હું આગળ આ તમને પછી બતાવીશ. હવે જો આ એનકોરી છે અને આનકોરી એટલી છે. હવે હું આગળ તમને પછી દેખાડું આ વાવ અહીંથી. જો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ કેટલી લાંબી છે. અહીંથી તમે જોઈ શકો પાછા. જો આ વાવ અંદર દેખાય છે વાવ. જો ઓલી હાલી રહી છે. તો
પાણી મૂક દે ને, પાણી બોટલ ને મૂક દે.
આજ તો બહુ માણસો ઓછું છે એમ કે છે, નકર તો બહુ પબ્લિક હોય છે ને. આ જો અંદર ઊભી રહી ગઈ છે વાવની મલ ભગા.
હા, તે બોટલ હું કેમ લાવી?
લે હું લઈ લઉં, લે એના ભાગ લે.
બોટલ મૂકી દેવાની હતી.
આ પણ હેઠે જ જોઈએ બેટા.
કઈ નહીં, હાલો હવે અંદર એન્ટ્રી આપણી થાય છે, દર્શન કરી લેવી. કેવું છે તમને આગળ વીડિયો બતાવીએ કા.
આ અહીંયા બહુ ઇતિહાસ, જૂનો ઇતિહાસ થઈ ગયો છે. ડોહા પટેલ છે વંજારા વાવનો. અહીં પેલા વંજારાને વાવ ગળાવી.
હા,
અહીં પેલા વણઝારા લોકોએ, હા એટલે એક હા પાણીની બહુ તંગીની હિસાબે અને એ જે ગામમાં હોય ને ડોહા પટેલના એ લોકોએ વસન આપેલું કે હું આ છે ને આ જગ્યા પર વાવ ગળાવીશ એમ.
વાવ ઘણા હોય તો પણ પાણી. હમ
પણ આ વાવ ગળાવીને મને પર હરફ લાગ્યો નાગ દેવતાનો, તો પાણી થયું જ નહીં. કુંવારા જે ઓલા બે દંપતી હોય, નવા દંપતી પાણીનું જોડકું, એટલે એ અંદર પધરાવો તો પાણી થાય, નકર પાણી થાય નહીં. એટલે એવો સીન હતો. જો અહીંયા અધવચ્ચે મેલડીમાનું મંદિર આવ્યું છે.
હમ
જો અહીંયા આવે, જો અહીંયા સરસ મજાનું મેલડીમાનું મંદિર આવી ગયું છે.
મેલડીમાનું મંદિર આવી ગયું છે સરસ મજાનું. અને
તો અહીંયા આપણે પેલા અગરબત્તી કરતા જઈએ, બરોબર?
હા, મેલડીમાનું દર્શન.
મેલડીમાનું મંદિર આવ્યું છે એટલે
આજે અગરબત્તી મારા હાથમાં જ છે.
બરાબર અહીંયા આપણે અગરબત્તી કરી નાખી મેલડીમાં. અહીંયા અખંડ દીવો પડે જો.
એટલે અખંડ દીવો ને રસ. હા, અખંડ દીવો ભળે. તો મસ્તનું મેલડીમાનું મંદિર છે. એટલે સબીને એવું બધું છે ને અહીંયા સ્થાપના કરી છે મેલડીમાં નહીં.
હા, એટલે અહીંયા સરસ મેલડીમાનું મંદિર છે.
બહુ મસ્ત છે. હાથ વાવ છે ને.
હા.
હાથ વાવ છે ને, હાથ.
હા, હાથ માળની છે અંદર.
હાથ માળ.
આજે એટલે ઓલા ભાઈએ મને કીધું તમે બૂટ ચપ્પલ ને એને પહેરતા આવી, એટલે યા મને ખબર તો ન હોય હું મંદિર છે કે નથી એમ.
હા.
એટલે મેં પૂછ્યું અને મેં અંદર મંદિર છે કાંઈ કે હા, તો અગરબત્તી લઈ લો. કા ખુશાલી? હા, જો મેલડી માનું મંદિર અહીંયા આવી ગયું છે સરસ.
હાલો નરેશ અને મેલડીમાં ધૂપ દેવા મળ્યા છે. જય મેલડીમાં. હમણાં ખોલી દો અગરબત્તી.
હા.
અને આ બેન ક્યાં પાછા જાય છે? બેસી ગયા જો. એને તો ખાવાનું પાણી બસ, બીજું કાંઈ નહીં. અને સરસ મજાનું પગે લાગી લીધું.
સરસ મજાનું.
નરેશ જાય છે આગળ, અમે પાછળ પાછળ જઈએ છીએ. કાને
આ તો બહુ ઊંડે એક માળ તો આવી ગયો ને, કેટલા બે માળ થઈ ગયા.
બે માળ થઈ જા.
એમાં બે માળ થઈ ગયા ને. લા, લા, પકડ રાખો.
હે બાપ દીકરી છે બી થોડવા મળ્યા છે.
અરે બહુ ઊંડી વાત છે, હાથ માળ ઊંડી છે.
અને
કેટલી?
હાથ માળ.
હા, અત્યારે આપણે કેટલા માળ? એક બે ને આપણે ત્રણ માળ છે. અને હવે આપણે કેટલા માળનો પ્રવેશ થાય? ચોથા માળનો પ્રવેશ થાય છે.
હમ
કા ખુશી? હા હા, ત્યાં જવું છે ને? હા, આમાં એવું ગીત ગાયેલું વખત હતું ખબર? ઓલા બે દંપતી જયારે અંદર જાય ને ત્યારે ઓલો, હા, એ ગીત આ હિટ થઈ ગયું.
હમ પેલે પગથિયે પગ મૂક્યો ઈ.
નરેશ કનોડિયા આવી ગયા છે, અત્યારે નરેશ નંદવાડી આવ્યા અહીં પાછા.
હા, કઈ ના, સરસ મજાની વાવ છે.
હે હા,
એટલે કોઈ છે નહીં, એટલે થોડુંક આમ ઓલું લાગે આપણે કાને.
આ એ માણસો ખોટે નહીં રવિવારે. ભાઈ મેં કીધું રવિવારે બહુ પબ્લિક આવે છે.
છે વાવમાં પાણી ભર્યું છે કાને.
હા હા, લાયા લાયા રવિવારે બહુ માણસો આવે છે કે. હા,
અંધારું આવે મને તો બીક લાગે.
હે
અંધારું આવે ને તો બીક લાગે.
હા, અંધારા જેવું છે ભાઈ, બીક લાગે. આમાં છે ભાઈ, એમાં પાણી ભર્યું છે એટલે હોય નહીં આમાં.
ધ્યાન રાખે. હોય ભાવમાં પાણી એટલે તો. હા, હું સિકોતર માનું લાગે છે.
હમ. હા, અને વાંદરાના સિકોતર હોય ને આમાં અંદર બેઠેલા, એટલે યા માતાજીનું સ્થાનક છે વંધારાના સિકોતર.
હા હા હા, વણઝારાના સિકોતરમાં છે.
અંધાર આવી ગયો આ બાજુ તમને ફ્લેશ લાઈટ કરીને બતાવું તમને.
હમ
તો અહીંયા બહુ અંધારું બહુ છે, અહીંયા અંધારું બહુ છે ને, એટલે હું તમને આગળ મારી પર ફ્લેશ લાઈટ કરીને બતાવું.
હા
જો
હા, બોલો.
આ જો અહીં મારું ફ્લેશ લાઈટ કરીને બતાવું તો જો અને છે વંધારાના સિકોતર.
આ શ્રીફળ.
અરે આ માતાજી છે શ્રીફળમાં.
હા હા હા, સિકોતરમાં.
હા, પછી એન કરે છે, એન કરે શ્રીફળ છે, એન કરે માતાજી છે.
હા હા
બરાબર, જય વાણ વટી સિકોતર
હા, વાણવટી સિકોતરમાં.
કેમ?
અને અહીંયા આ માતાજી, આ વાણવટી.
આ ઈ જ છે બધા. આ ઈ જ હોય ને સિકોતરમાં. એ ખાલી આગળ એક જ આપણે ઓલું એવું મંદિર આવ્યું છે મેલડી માનું.
બસ આવે આ વણઝારી વાવના દર્શન કરવા.
હા, આગળ એક જ મંદિર આવ્યું છે મેલડી માનું.
સ્પેશિયલ દર્શન કરવા આવે ને કોઈક દર્શન કરવા આવ્યું છે એટલે તો થોડીક મજા આવે.
આ જે આયલા આવે તો માણસો ઘણા, તો મજા આવે.
કોઈક હોય ને તો મજા આવે, નકર આપને એમ તો આમ ગભરામણ જેવું થાય કે અંદર હા કોઈ દિવસ આવ્યા ન હોય કે નહીં આપણે એકલા, એટલે ખુશી બેસા.
હા, લે અગરબત્તી કરી નાખો. લાખ માણસો આવ્યા, લાખ માણસો છે.
હે હા, તો અમે લોકો આવ્યા ને એટલે પાછળ તો લાટ બધા માણસો, આમ હિંમત આવી જાય, મજા આવે.
હવે કોઈ હતા નહીં તો આગળ કેટલા આવી ગયા.
કોઈ હોય ને હથવાર હોય તો મજા આવી જાય.
હા,
કા નરેશ ને ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી લીધા છે. કા નરેશ સરસ મજાની અગરબત્તી વિળાસ કરવા.
આજે અંદર તો પાણી ભર્યું છે અંદર, જો.
વણઝારી વાવમાં પાણી પીરું છે. હું કીધું ના નરેશની.
એટલે આ સીન આપણે ઉપરથી દેખાડી દેવું. આપણે ઉપર જાઉં ને આપણે એના હાથમાં માળે ઉપરથી આપણે સીન લઈ લેવું નીચે.
હા, એટલે તમે એક જાજો, મારે તો ખુશી લઈને ન હોય.
અરે અહીંયા ઓલ પર હોય ને, એ બાજુ છે હોય ને.
ઠીક, એ બાજુ છે.
હા, જય સિકોતરમાં, જય સિકોતર.
હા, કાંઈ નહીં, હાલો હવે. કારણ કે આમાં છે ને જીવ હાલે એનું કામ હોય, કારણ કે એવા કાંઈ જીવ દેવા હેલા નથી પીડા કા નરેશ?
હા,
હા, એટલે હાલો, જો મસ્ત થઈ ગયું છે હવે.
આ કોઈ કાલ બોલ છે મોટો. હા,
હા, થઈ ગયું ને? જો નરેશ, બહુ ન જોવે, ચાલુ જ છે.
ચાલો છે ને પણ આ અંદર લોકેશન એવું છે ભાઈ, બહુ મોટું, બહુ ઊંડી વાય ગઈ છે અહીંયા.
બસ બસ, ખુશી ધ્યાન રાખજો નરેશ.
હા, અહીંથી આમ નીકળી જશે.
બસ હવે જો તો માં ન થાવું, તમે જાઓ.
અહીંથી નીકળી જવાનું હોય, અહીંથી નીકળી જવાનું છે.
માં ન થાવું. નહીં નહીં નહીં, માં ન થાવું.
અહીં વી હાલો, ફોન લઈ
નરેશ તો અહીંયા ગયેલા.
એ તો આવી જ નહીં હશું
આ તો પાણી ભર્યું છે ફેમિલી, છોકરી લઈને.
એ તો આવી જ.
હે
એટલે ફોન લે. તો અહીંયા આવી ગયા, સિકોતરમાનું મંદિર છે. આ તો કેટલું મસ્ત સિકોતરમાં બેઠા એ મંદિરમાં, અને સામે વાય છે. એટલે આ જો ત્યાં ઝૂમ કરીને બતાવો, ત્યાં પણ સિકોતરમાં બેઠા છે. અહીંયા અંદર જવાય છે ને, અહીંયા આવી ગયું પાણી. જો હા, તો અહીંયા અંદર પાણી આવી ગયું છે બહુ જાજુ, એટલે હવે અંદર જવાય એમ નથી. જો અંદર હવે હું અહીંથી હું તમને અંદરથી હું તમને આગળ એક સીન બતાવી દઉં છું. તો હવે અહીંયા આપણે પૂરી થાય છે વણઝારી વાવ, બરોબર છે વસંત? હા, રેડી ને? હા, અહીંયા વણઝારી વાવ પૂરી થાય છે. જોઈ જાઓ તમે વણઝારી વાવનો સીન જોઈ શકો. કા ખુશી ખુશી જો અમારી, જો સેમ ઉમરા ખાઈ જ કરશે. વણઝારી વાવ ઊભી ઊભી જો. કા ખુશિયાલી? હા, અહીં અંદર પાણી ભર્યું. કેટલું પાણી છે બધા? બહુ. જો અહીંયા મારી પાણી બહુ ભર્યું છે. તો હાલો આપણે હવે અહીંથી બહાર નીકળીએ છીએ હવે. અને હવે છે ને આપણે ઉપરનો માળ દેખાય તમને? હા, એટલે હું ત્યાંથી હું તમને આવડે વાવ દેખાડી દઉં છું આગળ. કા ખુશી? આ તો મિત્ર વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. જો અંદર અગરબત્તી થાય એમ નહોતી ને ઓલો પણ વાવમાં, તો જો આવડે અગરબત્તી અહીંયા કરે છે. કા કા ખુશી?
હા,
આ તો પાણીની બોટલ લાગે ભાગ તો હેઠું નથી મૂકતી. એટલે આ વાવનો સીન મસ્ત આવો છે અંદર. આ તો થોડોક અંધારો છે એટલે એવું લાગે થોડું. બસ અંદર મૂકી દે, ફળ દે. બસ સરસ.
હાલો, દર્શન કરી લીધા છે ને, જાન છે આપણે.
હા હા, અંદર એ વાવનો સીન મસ્ત જોતો આમ જોતો તો મસ્ત સીન આવશે હો. હા, એક દિન સમય અહીંયા ફિલ્મ હિટ થઈ ગયેલું છે વણઝારી વાવ નરેશ કનોડિયાનું.
હા,
હા, અને આ પાછા ફરી વખત અમે આજે અહીંયા ફેમિલી અમારે આવ્યા છે, કાર્તિક નિખિલ દેહમાં જ જશે અને અમે ટુ વ્હીલર ગાડી લઈને આવ્યા છે. અઘરો રસ્તો છે, તો હું એને મારું લોકેશન નાખી દઈશ તમને કે તમારે હાલવાનું ક્યાંથી કઈ રીતે, બરોબર છે?
દર્શન કરીને પાછા વળી ગયા કા નરેશ?
હે ખુશી કેવું હાલી નથી શકતી, મને ઘેરી લ્યો.
આ તો વાહ એ છે ને ખુશી નહીં તેડી છે, ઠેલો લીધો છે આપણે ખાલી બોટલ કા.
હા, હાલે તે તો લઈ લે ખાલી. તો ફોનમાં ક્લિપ મારવા હાટું મને આપ્યો છે, એટલે એ જ ઠેલો તારે સાચવવાનો છે. શું કરે નહીં થાલી એકતી? હે હાલી નથી શકતી જો. કા ખુશી એમ ખુશી હાલી નથી શકતી તાર મમ્મી. અમે તો ગાયા ઘા બહાર નીકળી ગયા. જો જો આ વાવ તો છે, એનું પણ નામ કેવું લખ્યું તો વણઝારી વાવ. ફોન આનકો રાખો તો એટલા છે તબકાય, આનકો રાખો તો એટલા જ છે. જો કેટલું નામ મસ્ત છે, પડસાયા પડે જો નામની માલપા છે. જો જો છે પડસાયા પડે. ફોન હલાવું તો એની માલપા જો અડધું જો કેવું થઈ જાય. હવે એટલું નામ છે વણઝારી વાવનું, સરસ નામ છે. આ તો આપણે અંદર જોઈ આવ્યા છીએ. આ તો હું તમને બતાવવા આવ્યો છું નામનું લોકેશન, કે આ નામનું સીન કેવો લાગે છે. જુઓ કેટલું સરસ નામ લાગતું છે. જો આ વણઝારી વાવ છે, ઠેઠથી હું તમને બતાવીને આવ્યો હતો સીન. પછી અમે અહીંયા અંદર ગયા હતા, અંદરથી બહાર નીકળી ગયા. અને હવે હું તમને આ માળ દેખાડું. જોવા અહીંયા તો એક માળ આમ જાય છે અંદર, અને આનું ખાવ અલગ જ લોકેશન છે, મસ્ત લોકેશન લાગે અહીંયા. જો કેટલું સરસ છે જો અહીંયા. હવે ઠેઠ સુધી વાય હું તમને બતાવી દઉં. અંદર આપણે જ્યાં અંદર ઉતરાય એમ નહોતું, પાણી ભર્યું હતું, એટલે હું તમને ત્યાં લઈ જવા માગું છું. તો તમે વિડીયોમાં બનાવી રહેજો મિત્ર, ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહ્યો. આ થોડું ખડે ઉગી ગયું છે અને અંદર જવાય એવું પણ નથી. જોવા અહીંયા એટલે કે પટ્ટી છે ખાલી, અને એમાં હાલવાનું છે. જુઓ અહીં સુધી આપણે આવ્યા હતા, હજી પણ વાયુ છે અહીં થોડીક. હાથ માળ ઊંડી છે, આ 7 માળ ઊંડી, અને અહીં સુધી આવી ગયા છે. હવે અહીંયા દેખાય વાવ તમને. જો ઊંડી કેટલી ઊંડી વાય છે. જો અંદર પાણી ભર્યું છે, કેટલું પાણી ભર્યું છે. આ લોકેશન છે, આ ધજા જો છે મિત્ર. હા, કેટલું મસ્ત છે. તો આ હતી વણઝારી વાવ મિત્ર. કેવો લાગ્યો તમને અમારો વિડીયો? તો ખાસ કરીને કહેજો કોમેન્ટ કરીને હો, કે આ વણઝારી વાવનો ઇતિહાસ શું છે. વધારે તમને બહુ ખ્યાલ નથી કાંઈ કે આનો ઇતિહાસ શું છે ને શું નહીં એમ, પણ આપણે પિક્ચર છે ગુજરાતી નરેશ કનોડિયાનું, કે જે ફિલ્મની માલપા વણઝારી વાવ લખેલું છે, એ પિક્ચર ખાસ જોઈજો. એની માટે પૂરેપૂરો ઇતિહાસ તમને જોવા મળશે. આ વણઝારી વાવ, કે આનો ઇતિહાસ કઈ રીતે ગારી છે, આ વાવ શું છે અને શું આનો ઇતિહાસ છે. પછી આમાં દંપતી કોણ ગયા છે પધરાવા, ત્યાર પછી આમાં પાણી થયું છે. આ નહીંતર આમાં પાણી હતું નહીં આમાં, બરાબર. આ એવું છે. જો સામે દેખાય ધજા, એટલે ન્યા છે વાય છે, અને સામે ઓલા માણસો ઊભા ન્યા સુધી એવડી લાંબી વાય છે. આ એવડે 7-7 માળ ઊંડી વાય છે. કેટલી? હા, ઠેઠ સુધીની વાય છે. જુઓ બહુ મસ્ત લોકેશન છે. તો અહીંયા કોઈક આવજો ફરવા કોઈક દિવસ, કે આવા ક્યાં આવેલી છે વણઝારી વાવ, એટલે એનું હું તમને લોકેશન હું આપીશ તમને જરૂર. કે જે આપણે સુરતથી આવતા હોય ત્યારે એને મારી પાસે આપણે અધવચ્ચે અંકલેશ્વર ભરૂચ વટી હોય ત્યાર પછી એને મારી પાલેઝ ચોકડી આવે છે. પાલેઝ ચોકડીથી અંદર આવવાનું થાય છે, 7થી 8 કિલોમીટર હોય છે. તો હું એમાં લોકેશન તમને નાખી દે જરૂર. ખાતી ખાતી ખુશિયાલી નાખવા મળી, શેકલાને મળી ખબર જુઓ.
એને છે ને ભૂખ લાગી ગઈ ને એટલે ખુશિયાલી સેવ મમરા નાખે છે.
હા,
બસ એમ તો ઉડી જાય, બહુ ન ઓલું કરાય.
જો ખાય જો.
સેવ સેવ જ ખાતા, મમરા નથી ખાતા.
નહીં.
નહીં, સેવ સેવ ખાય જો.
અરે વાહ, શેકલા સેવ ખાય. ખા ખુશી, જો જો નાખી ખુશિયાલી નાખવા જાય છે, શેકલા ઉડી જાય, ઘડીક થઈ પાછા આવે કા.
હા, અને અમે છે ને જામફળ વાળો, સુરતના જામફળ.
હા, હા એમ ખા લેતી જામફળ. ખુશાલી જો નાખે શેકલા ખા બધા. વણઝારી વાવ આવ્યા ત્યાં એને આમ જો શું કાંક કર્યો, પ્લાન જ કર્યો. જો બાયુને ગમે ત્યાં જાય પાણીપુરીને ભેળ કા ખુશાલી હે ઠેલા મૂકી દીધા હેઠા અને આ બધું લઈને આવ્યા તો શ્યામાં દેખાડતી કઈ જોવું છે?
જો આમાં નાખી દીધું ટમેટા, સાકુર ને કાંદા ને બધું લઈને આવે.
હે હે હા, એમ જમરૂક બમરૂક બધું એમ ને.
જમરૂ ખોત્યા હતા. હા હા, સરસ મજાની ભેળ થઈ ગઈ છે તૈયાર. હાલો ભેળ ખાવા.
જો કેવી મસ્તીની ભેળ બને. કા ખુશી કોને?
આ કેદી ખાવા આવશું આપણે? કેદી ખાવા આવશું?
હા, અહીં કીધી ભેળ ખાવા એમ જોવો તો ક્યાં વણઝારી વાવ અને ક્યાં અમે અહીં છે ભેળ ખાવા આવ્યા. કા ખુશી? તો હાલો ફેમિલી અમે બધા ભેળ ખાઈ લઈ, ભૂખ લાગી થોડીક ખુશીને મને બધાને તો ખાઈ લઈ. જો આ તો જો મળી ખાવા.
હાલો ફેમિલી, આવશે ને અહીંયા આપણે ક્યાં તારાપુર ચોકડી છે ને, તારાપુર ચોકડી ઓર્ડર કરી દીધો છે ને, ભાજી ઓર્ડર દઈ દીધો છે નરેશે કા, કારણ કે મને છે ને બહુ ભૂખ નથી લાગી એટલે મેં નરેશને કીધું મારે હાટું હાફ લેજો, તો કે હાલને બે ને એક જ લઈ લીધી કા બે સાથે.
હા તરત. હા, મને ભૂખ લાગી ખાઈ. હા ના, અહીંયા અડધી અડધી આવશે ને.
કાંઈ ને કાંઈ ને હજી એક હાફ આવશે એટલે કા. હાલો હવે ખાઈ લેવી, ખાઈ લેવી. બી એક હાફ આવી ગઈ, કાંઈ આપી. ખુશી, તારે ખાવાનું છે બેન? ભાજી ખાવી છે મસ્ત. નરેશ કાંઈ કહે છે ને. હાલો ફેમિલી, વિડીયોમાં આગળ બનાવી રહ્યો. શું કરવાનું થાય કઈ નક્કી નથી, કારણ કે રાત રોકાવાનું છે કે નથી રોકાવાની નરેશને ખબર કા.
હાલ બે જાવ તો.
તો આપણે રાત છે ને ભોળા જ રોકાણા હતા કા, રાત અહીંયા રોકાણા હતા ને સાંજે શૂટ નતું કર્યું. આ મને કહેતા હતા પણ મેં ન કર્યું કા.
સાંજે જીવડા બહુ આવી ગયા હતા.
હા, જો આ ભોળા જ રોકાણા હતા રાત. સરસ મજાની સુવિધા કેમ છે નરેશ?
ઓલા ઝૂમ કરીને દેખા દાદા, મસ્ત મસ્ત સુવિધા બધી, બહુ મસ્ત.
હે, સુવિધા જોરદાર છે. સવારમાં ચા નાસ્તો, સાંજે તમે ગમે એટલા વાગે આવો તો જમવાનું તૈયાર હોય અને હુવાનું બધું બહુ સરસ મજાની જગ્યા છે કા, સારું છે ભોળા.
શાક રોટલી.
અને હાલો જવાનું છે ને.
હાલો બે આગળ ક્યાંક નીકળીએ.
હા હાલો, તો હવે આપણે છે ને ભોળાથી નીકળી જા કા. ક્યાં ક્યાં રસ્તો છે હવે, ક્યાં જવાનું છે?
હવે આપણે ઘરે જવાનું છે ધનુ.
ઘેરે જવાનું છે કે મારે છે ને ફરવા જવાનો વિચાર છે ને, આ બોડી ક્યાં જવાનું છે? મારે છે ને લોકેશન જોવે છે ને આ વિડીયોનો આપણે એન્ડ લઈ લેવાનો છે. ફેમિલી, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. એટલે ખાસ તો આપણે કેવો ને
હે અમરેલી હું એ જ ગોતું છું.
આપણે તમે એમ માનો કે નરેશ, આપણે ક્યાં ગયા હતા? વણઝારી વાવ. વણઝારી વાવના વિડીયો તમને કેવા લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.